વડોદરામાં ભૂતિયા શિક્ષકોને ટર્મિનેટ કરવામાં આવશે. પ્રાથમિક શાળાઓના 9 શિક્ષક ગેરહાજર હોવાનું ખુલ્યું છે. 9 શિક્ષકો પૈકી 7 શિક્ષકો વિદેશમાં હોવાનું સામે આવ્યું છે. 2 શિક્ષકો બીમાર હોવાનું સામે આવ્યું છે. છેલ્લા 1 વર્ષથી ફરજ પર ગેરહાજર એવા કરજણના 4, પાદરા તાલુકાના 4 શિક્ષકો છે કે જેમને ટર્મિનેટ કરવામાં આવશે. વડોદરા ગ્રામ્યનો એક શિક્ષક હોવાનું પણ ખુલ્યું છે. આગામી 2 દિવસમાં આ શિક્ષકોને ટર્મિનેટ કરી દેવામાં આવશે.
આમ આપણે જોતા વડોદરા જિલ્લામાં વડોદરા તાલુકામાં 1, કરજણ તાલુકામાં 4 અને પાદરા તાલુકામાં 4 એક વર્ષ કરતાં વધારે સમયથી શિક્ષકો સતત ગેરહાજર છે. ઉપલી કચેરી દ્વારા તેમજ નિયમો અનુસાર તેમની સામે કડકમાં કડક પગલાં લેવાની સૂચના આપવામાં આવેલ છે અને નિયમો અનુસાર તેમની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવશે.